Sankheda Bahadurpur વચ્ચે ઓરસંગ નદી પર બે કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત ડાયવર્ઝનનું ધારાસભ્ય અભેસિંહભાઈ તડવીના હસ્તે લોકાર્પણ. સંખેડા અને બહાદરપુરને જોડતા મુખ્ય માર્ગ પર ઓરસંગ નદી ઉપર લાંબા સમયથી પ્રતીક્ષિત એવા નવીન ડાયવર્ઝનનું કાર્ય પૂર્ણ થતાં આજે તેનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંદાજે બે કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આ ડાયવર્ઝનનું લોકાર્પણ સંખેડા વિસ્તારના ધારાસભ્ય અભેસિંહભાઈ તડવીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ નવું ડાયવર્ઝન કાર્યરત થતાં જ સ્થાનિક ગ્રામજનો અને વેપારીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે ઓરસંગ નદી પર ડાયવર્ઝનની સુવિધા ન હોવાને કારણે વાહન વ્યવહારમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. હવે બે કરોડ રૂપિયાના ખર્ચે મજબૂત ડાયવર્ઝન બની જવાથી વાહન ચાલકોનો સમય બચશે અને વેપાર રોજગારને પણ વેગ મળશે. લોકાર્પણ પ્રસંગે સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રતિક્રિયા આપતા સંખેડાના ધારાસભ્ય અભેસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે
આજે સંખેડા ખાતે ગયા ચોમાસામાં આ પુલ ડેમેજ થવાને કારણે ભારે વાહનો બંધ કરવામાં આવ્યા હતા અને ત્યાર પછી અમારા નીતિનભાઈ ને બધા લોકોએ જનતા ડાયવર્ઝન પણ બનાવ્યું અને ત્યાર પછી આપણા માર્ગ મકાન સ્ટેટ તરફથી બે કરોડ રૂપિયા આ બધાની રજૂઆત હતી અને ભારે વાહનો ચાલી શકે એને માટેની રજૂઆત માન્ય મુખ્યમંત્રીને કરતા આ બે કરોડના ખર્ચા આ કામ ડાયવર્ઝનનું આજે પૂરું થયું છે અને એની એજન્સી છે આપણી અલ્કેશ શાહ, વીએસ શાહ. કામ સારું થયું છે એટલે આજે એના નસવા સંખેડા બધા વેપારીના જે વાહનો છે, ભારે વાહનો અહીંયા અવર જવર કરી શકશે અને આજે અમે બધા આ રસ્તાને ખુલ્લો મૂકીએ છીએ. ભારત માતા કી જય.